એ હાલ હાલ મીરા, આમ તો જો કેવા બે ભૂત ઉડીને જાય છે. આજ તો ઈ શ્યાં ઉતરે છે ને એની વાહે વાહે જાવું છે. હાલ હાલ. અલી મીરા, આ ઓલા ભૂતડા રહ્યા ને ઈ આ સોફામાં જ ઉડીને આયા. આ સોફો રહ્યો ને ઈ જ ઉડતો હોય. એક કામ કરી, હાલ આપણે આમાં બેહી એટલે આપણે ઉડશું. એ મીરા, આ સોફો તો અધર Video. આમ તો જો કેવો અધર Video, કા મજા આવે છે ને?
હા.
એ આમ તો જો મીરા, આના ઉપરથી તો આપણું આખું ગામ દેખાય છે, એટલો અધેર ઉડે છે. ઘર તો હાવ નાના નાના દેખાય જો. એ મીરા, જો અહીંયા કણ આપણું ઘર રહ્યું તે જોઈ રહ્યું.
મારું વાહન લઈ જશે ને જીવતો નહીં મૂકું.
હાલ હાલ ખાયો ગા કાકા, મોડું થઈ ગયું, સરપંચ ખારા થશે.
હાલ હાલ કઈ કા. અરે ટીટિયા, ઓલું શું જાય છે?
હા. લે હા, નહીં, એ ઉડતું ઉડતું શું જાય છે એ?
ઈ ખબર.
એ તો તારો બાપ સોફો છે જોતો.
એટલે હા, આમ જો ઓલી રાધડી બેઠી છે માથે.
એટલે હા નહીં, આવું ક્યાં લાવી છે?
શી ખબર.
એ હાલ તો જોવા જાય, હાલ તો એન ઘર બાજુ ઉતરે જો. હાલ હાલ ખાયો કા હાલ.
હાલ હાલ કઈ કા.
હે ધીરભાઈ, ઓલું હેલિકોપ્ટર એ ધેર ઉડે, એને પાંખું બાંખું તો હોય ને, એમાં અધેર કેમ ઉડતું છે?
શી ખબર.
મહાજનો આપણે કોઈ દી બેઠા નહીં એમાં હો.
હા. એ ખુશભાઈ, ઓલું શું ઉડે એ તો જોવો તમે, બલૂન જેવું શું છે ઈ?
એટલે એ તો સોફો હે, પણ એમાં કોક બેઠું ઈ કોણ?
એટલે એ લગભગ રાધડી લાગે, રાધડી જ છે જો.
હા, હે બાયુ, હે બાયુ, આ ધોળા ધોળ કેમ કો જાવ છો?
એ ઓલી રાધડી રહી ને એ ઉડતો સોફો લઈને જાય છે ને તે એના ઘરે જોવા જ આવી છે.
હાલે, એ તો તમારે એવું છે. હાલો દાદી, હાલો હાલો.
આપણે આપણા ઘરે ઉતરી ગયા. એ બા અહીંયા આવો હઠ. એ બાપા ઊભા થાવ.
ઓય તારી માને આ સોફો ક્યાં લાવી?
એ બા, આ સોફો જેવો તેવો નથી, આ સોફો ઉડકણો સોફો છે. હું ને મીરા આમાં ઉડીને આવ્યું, આ ભૂતનો સોફો છે.
<laughs> હવે તારી માને હવે કોઈ દી આ બેહવાના સોફા ઉડે શ્યાય હાંભળ્યું છે પેલા તે?
એ બા, આ ભૂતનો સોફો છે, પૂછો મીરાને.
હવે હે મીરા, હાચી વાત છે? હા.
તો અમે ઉડીને આવ્યું છીએ, આખું ગામ અમને જોતું તું.
તો આમાં પેટ્રોલ કે ડીઝલ કાંઈ જોઈએ જ નહીં ને?
કાંઈ ન જોય, આમાં બેહીન જ્યાં જવું હોય ત્યાં જઈ શકી.
ઓ સારું કહેવાય લે.
એ આવડો આ જતો ને સોફો.
હા, આ દતો.
એ રાધડી, હમણાં તો આ સોફો લઈને ઉડીને જતી હતી, એ તું દેતી ને?
હા, એ હા, હું દતી તે જોઈતી ને.
હા.
તો પછી હવે બા માની ગયા ને હાસુ, આ સોફામાં અમે ઉડીને આવ્યું. એ બેસમાં તો તમારા હાથથી આ સોફો લાવ્યું છે. લે વરી મીરા એ ઊભી રહી, કોઈને બેહવા દેતી નહીં.
હે, આ ક્યાં લાવી હે?
એ આ છે ને અમે ભૂત પાસેથી લાવ્યું, ભૂતે અમને દીધો આ સોફો.
હે.
હા.
એ તેમને તો ઉડે, અમને બેહારી નહીં.
ના હો, આ મહેનત અમારી ને તમને સાચી બેહારું. અમે અહીંની વાહી ગયું ને ત્યારે અમને આ સોફો આપ્યો.
હા તો કાંઈ નહીં, હાલે આપણે હાલ.
હા તે ઉપડો ઉપડો.
હાલો નીકળો નીકળો હાલે.
એ અહીંયા પપલાવાનું મંડી પીડો લે. હસેન એમ ના હાટું હોય, આ તમારે ઘર હાથી હે કા બા?
હા બટા.
એ બા, હવે છે ને આપણે મામાને ઘર જવું હોય ને તો આનમાં બેહીન સ્વિંગ દેખાન વહી જઈશું.
હા.
ભાઈ ભાઈ ભાઈ, સરપંચમાં આયા પછી તો મારે જામો છે જામો. મારી પાસે ગાડી છે ને એવી કોઈ પાસે ગાડી નથી. એની મને ગાડીમાં પંચર પડી ગયું છે. આ મારા માણસો શા રોકાઈ ગયા? અત્યારે આયા હોત ને તો ટાયર હું બદલી નાખે, પછી મારે તાલુકે જવાનું છે. મહણિયા શા રોકાઈ ગયા કઈ ખબર નથી પડતી. આટલું બધું મોડું હોય? અહીંયા લો તો, અહીંયા લો તો. તમારી જાતના આટલું બધું મોડું હોય? તમને ખબર નથી કે હું ગાડી લઈને જવાનો તો તાલુકે, આમાં પંચર પડી ગયું, ટાયર બદલાવાનું છે.
હા, એ તો અમને ખબર જ હતી ને. તમને બીજી કઈ ખબર છે?
શું?
હા, તમને હવા છે ને કે ગામમાં મારી એક પાસે જ ગાડી. આપણા ગામમાં કેવા કેવા વાહન આવી જાય તમને ખબર છે?
ના.
ઉડતા વાહન આવી જાય, ઉડતા વાહન.
હે?
હા.
અરે બાપરે, ગામમાં શું કોઈ હેલિકોપ્ટર લાવ્યું?
ના ના, હેલિકોપ્ટર કોઈ નથી લાવ્યું.
તો શું બલૂન લાવ્યું?
આ બલૂન કઈ નથી લાવ્યું.
તો શું રોકેટ લાવ્યું?
ના ના, રોકેટ નથી લાવ્યું.
તો કાકા આપણા ગામમાં ઉડતું વાહન લાવ્યું કોણ?
એટલે આપણા ગામની રાધડી નો રહી, ઉડતો સોફો લાવી, ઉડતો સોફો.
<laughs> એ કાકા, આ 21મી સદી હાલે હે, ભલા મણા ઉડતો સોફો હોય કાંઈ?
અરે ભૂત પાયથી લાવી નહીં.
હે?
હા
શું કાકા રાંગા મારો ખોટું હું કામ બોલો હો? એવા કઈ ઉડતા સોફા હોય?
અરે અમે અમારી નજરે જોઈને આયા, પૂછવાને.
હા સરપંચ, આમ જામ ઉડીને જાય.
અરે બાપ રે, કદાચ હોય તો હોય હો. હું નાનો હતો ને ત્યારે મને મારા દાદા કહેતા હતા કે ભૂત પાસે ઉડતા વાહન બહુ હોય, સોફા હોય, સાયકલ હોય, કેટલું હોય ઉડતું ઉડતું.
તો પછી
ઓય તો રાત્રિ હશે ક્યાં?
એના ઘેરી
હાલો આપણે ઉડતો સોફો લઈ લેવો છે. હવે આવી છોટી ગાડી રખાય આપણે?
નોંધ રખાય ને, અને રાત્રે ઉઠતી ફરે અને તમે હેઠે ગામના સરપંચ, તમારી આબરૂ શું?
સાચી વાત છે. હાલો તો એની પાસે જવું છે ને ઉડતો સોફો લઈ લેવો છે.
અને આમ તો ન માને ને તો થોડી ધમકી બતાવી દીજો.
સાચી વાત છે, હાલો હાલો એના કરે.
હાલો હાલો.
એ રાતડી શારૂના ઉભા ઉભા સોફો જોયું તો સી, પણ હાલ ને એકાદો જઈને આટો મારી ગામમાં.
એ બા આટો નથી મારો, ઘડીક રહ્યો ને હમણાં આટો મારશું, હજી તમે આવ્યું જ છે અહીંયા.
જોવો સરપંચ, જોવો આવડો હાથ તે.
હે આજ ઉડતો સોફો?
હા હા
અરે બાપ રે. એ રાતડી, આ ઉડતો સોફો હાચું કા ઉડે છે?
એ હા હાસુ કા ઉડે, પૂછો ને, અમે ઉડીને તો ઘરે આવ્યું આમાં.
હા
અરે બાપ રે, ન હોય.
હા સરપંચ, એ બધું જવા દો, આપણે શું લેવાય એ કરો.
હા એ રાધડી, મારી વાત સાંભળ. તને ખબર છે ને હું આ ગામનો સરપંચ છું, મારી પાસે ખૂબ પૈસા છે. તારે પૈસા જોતા હોય ને એટલા લઈ લે. આ ઉડતો સોફો મને આપ હાલ.
હા
એ સરપંચ, આ ઉડતો સોફો ને હું તમને આપી દઉં પૈસાથી. ના રે ના સરપંચ, આ સોફો ઉડે છે. આમ જો આનમાં બેન અમારે અમેરિકા જવું હોય તો અમે અમેરિકા વહી જઈ કાબા.
હા.
અમે કાંઈ તમને ન આપી હો.
અરે બાપ રે, હવે હું કરશું?
ધમકી મારો.
હા એ રાધડી, સાની માની આ ઉડતો સોફો મને આપી દે, નકર હું રાતોરાત તારા ટાંટિયા ભંગવી નાખી જાઉં. હું સરપંચ છું.
લે સરપંચ હોય તો મને કઈ થોડી બીક લાગે છે, વાત કરો છો. ભૂતમાંથી સોફો લઈને આવીશું એટલી તાકાત છે મારામાં. પાછું ભૂતને અહીં બોલાવી ને તો તમને બધાને હંગાઈ નાખશે. હું
મને હવે શું કરવું? આ રાધડી બટા, આમ જો, તું આ ઉડતો સોફો નો આપ તો કઈ નહીં, નથી જોતો અમારે. પણ તું ભૂત પાસે આ ઉડતો સોફો લાવી હતી ને ઇન પાસે જાને અને બીજો અમારા ટાવું લઈ દે ને.
એ સરપંચ, ઈ ભૂત રહ્યા ને ઈ કઈ મારા હાથથી ઘડીક થાય નવરા નથી, એક વાર જ આપે, કઈ ઘડીક થાય ન આપે. આ એક હતો ઈ મને આપ્યો, અને હવે જોતો હોય તો બીજા ભૂત પાસે જવું પડે.
મને હવે શું કરવું?
સરપંચ એક કામ કરી, એને પૂછો ભૂત ક્યાં છે, આપણે ચાલે છે ભૂત પાસે લઈ આવી.
હા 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 નહીં. એ રાધડી, ભૂત ક્યાં હે?
હા
હાલ કે અમને, અમે ઉડતો સોફો ઇન પાસે જઈને લઈ આવી.
હા તે સરપંચ લઈ આવો. આમ જો તમે તો ગામના સરપંચ છો, હું આવડી એવી છોકરી લાવી શકું તો તમે સરપંચ છો, તમને હું લેવાનો આપે સોફો? આમ જો વટ બતાવવાનો કે હું સરપંચ છું, લાય સોફો. કુવો રહ્યો ને કુવો આપણા ગામનો, ન્યા જ છે ઈ ભૂત.
હાલો હાલો, અહીંયા જવું છે. હાલો હાલો.
હાલો.
જાઓ જાઓ સરપંચ, બર બતાવજો તમારું બર.
તારી માને ઈ સરપંચ ને નતું કહેવાનું. ઈ સરપંચ કેવો છે ખબર છે? આ સોફા લાવી લાવીને વેચી દીશે ને પૈસા વાળો થઈ જશે.
એ પણ બા, તમને કઈ ખબર છે? આ ભૂતે અમને સોફો આપ્યો નથી, અમે સાનમાની સોરીને લાવ્યું છે અને આ સરપંચને એમ પાછા ન્યા મોકલી દીધા. અને ઈ ભૂત પાસે સોફો માગશે એટલે એમ એમ થાય છે કે આજ લઈ ગયા છે, અને પછી જો સરપંચનો વારો, <laughs> કાંઈ આપવાના નથી.
ઓય, રાધડીએ આપણને આ બાજુ જ કીધું તું, ભૂત આ બાજુ જશે. એને ગોતજો હો, નકર તમારો વારો. ગોતો ગોતો, ક્યાં હે ભૂત? ગોતો એને. ગોતો એને, ગોતો. અરે બાપ રે, ઓય, ભૂત તો અહીંયા જ છે. હાલો હાલો હાલો, એની પાસે ઉડતો સાફો માંગવાનો છે, ખબર છે ને?
હા હા.
હા, હાલો, હિંમત દીજો મને હો, ઉડતો સોફો માંગી જ લેવો હે.
હા, તમે માની જાવ જાઓ.
એ ભૂત, અમાર ગામની રાધડીને તમે ઉડતો સોફો આપ્યો તો અમને આપો. હાલો. એ કીધું કીધું,
હા પાડી, હા પાડી, જા જા.
લાવો લાવો. એ ઓય બાપા, મને જવા દે.